અંકલેશ્વર તાલુકા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું પ્રાંત અધિકારી શ્રી અધ્યક્ષસ્થાનમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 જેટલા પ્રશ્નો રજૂ કરાયા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ GUJARAT રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો સરકાર અને તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ મામલતદાર કચેરી ખાતે યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ મામલતદાર કિરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં 9 જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ પ્રશ્નોનો નિકાલ કરાયો હતો. લોકોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ આવે હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગત કાર્યક્રમ માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતો. રાજ્ય સરકાર શ્રીના એ યોજના મુજબ અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ સફળ રીતે યોજવામાં આવે છે. કુલ 9 અરજી મળેલ હતી, તે પૈકી તમામે તમામ અરજીનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે દર માસની 1થી 10 તારીખમાં ગ્રામ સ્વાગત, તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. તેમાં આપના મૂંઝવતા પ્રશ્નોનો અરજી કરી ઓનલાઈન પણ એની સુવિધા આપવામાં આવેલ છે, જેથી સ્વાગત પોર્ટલમાં અરજી કરી એનો નિકાલ થઈ શકે તેમ છે.
આજ રોજ મેં જે એપ્લાય કરેલી હતી, મારું નામ ભૂપેન્દ્રભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી અંદાડા. આજ રોજ મેં એપ્લાય કરેલી હતી, જેમાં મારા બે નામ હતા. સર્વે નંબર 105 સુરવાડી ગામની સર્વે નંબર 105(3), 105(4)માં બે નામ આવેલા હતા. એ આજરોજ મારું એ કામ થઈ ગયું છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રણા, અંકલેશ્વર.